જ્યારે વાત આવે આયુર્વેદિક પ્લાન્ટ્સની, તેનું આગવું મહત્વ રહેલું છે અને સૌથી સારી વસ્તુ એ છે કે આ પ્રકારના પ્લાન્ટ્સ આપણે આસાનીથી પોતાના ઘર અથવા પોતાના ઘરની આસપાસ વિકસાવી શકતા હોઈએ છીએ. આવા કયા કયા આયુર્વેદિક પ્લાન્ટ્સ અત્યારે ફ્લાવર શોમાં તમે ખરીદી શકો છો, તમને મળી શકે છે અને શું છે આ તમામની સ્પેશિયાલિટી તે જાણીશું. બળવંતભાઈ આપણી સાથે છે, તેમની પાસેથી જાણીએ કે કયા કયા આયુર્વેદિક પ્લાન્ટ્સ અત્યારે અહીં જોવા મળશે. બળવંતભાઈ, સૌપ્રથમ તો આપનું સ્વાગત છે. જે આયુર્વેદિક પ્લાન્ટ્સની વાત કરવામાં આવે, કઈ કઈ વેરાયટી અત્યારે તમારી પાસે અવેલેબલ છે?
સૌ પ્રથમ સર્વે મિત્રોને મારા નમસ્કાર. સૌ પ્રથમ હું આ એક પાન પીપરમિન્ટનો ટેસ્ટ છે, જે તમે કેમિકલી ખાઓ છો અને તમારા નાના બાળકોને તકલીફ થાય છે, શ્વાસની તકલીફ થાય છે, શરદી થાય છે. હું બેનને પણ ખવડાવું છું, આપ ખાઈ લો અને ટેસ્ટ કહેશે કે તમારા શરદી, માથાનો દુખાવા માટે આ મિન્ટોસ તુલસી છે, જેનું સૌથી સરસમાં સરસ આકર્ષણ નાના બાળકોને મેં ખવડાવ્યું છે, બહેનોને પણ ખવડાવ્યું છે. બીજા પ્લાન્ટ કે નાગરવેલ, નાગરવેલના પાન એ અહીંયા થઈ શકે છે અને ગુજરાતમાં પ્લાન્ટેશન શરૂ થયું છે. બીજા કે મધુનાશીની, ડાયાબિટીસના લોકોથી શુગર ખવાતી નથી, આ એક પાન ખાઈ લો અને એ પાન ખાવાથી તમને જે મીઠાશ છે એ મીઠાશ રહે નહીં. બીજો એક નવો હમણાં પ્લાન્ટ આવ્યો છે સ્ટેવિયા. સ્ટેવિયામાં 300 ગણી શુગર છે અને એ ખાવાથી ડાયાબિટીસવાળા વ્યક્તિઓ શીરો બનાવીને ખાઈ શકે છે, મીઠી મધ જેવી ચા પી શકે છે. એક બીજો છોડ ડાયાબિટીસમાં મધુનાશીની જેને કહેવાય, એ પણ એ જ પ્રકારનો છે કે જેનો સ્વાદ તમને આવે નહીં. પછી બીજા એક કુદરતી, મને કુદરત પ્રત્યે એટલો પ્રેમ છે કે ઓરિજિનલ વસ્તુ હું આપું. જ્યાં આજે યુરિયા ડીએપી સલ્ફેટમાં લોકો હેરાન થઈ ગયા, ઘણા રોગો લાગ્યા, પણ મેં મારે વિચાર્યું કે નહીં કે આપણે એક નવું આપીએ અને ઓરિજિનલ સ્વાદ. આ શાકભાજીમાં શું નામ, મેન્થોલ, ફુદીનો કહેવાય. હવે આ બહેનોને હું ખાલી ટચ કરાવું છું અને એ સૂંઘે છે અને ઓરિજિનલ સ્વાદ આવે છે અને લઈ જાય છે. પછી આ એક પથરીનું એ છે કે જે પેશાબની ઘણાને તકલીફ હોય છે, તો આનું અડધું પાન સવારે એક ગ્લાસ બનાવીને જ્યુસ બનાવીને પીવાથી પેશાબની કોઈ પણ તકલીફ હોય વિથિન 6 અવરમાં નીકળી જાય છે, આયુર્વેદિક વિજ્ઞાન કહે છે. અરડુસી, અરડુસી નાના બાળકોને તાવ આવે છે, ગર્ભવતી મહિલાઓને ગર્ભધારણ કર્યા પછી આના પાનનો ઉકાળો કરવાથી એમના શરીરમાં સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ડોડી, ડોડીના લોકો વિશે જાણતા નથી. હવે ડોડી એક એવી વસ્તુ છે કે આનાથી આંખોના નંબર ઘટે છે, ઘટે છે, ઘટે છે. ડોડીનું શાક અઠવાડિયામાં એક વખત ખાવ. ડોડીનો વેલો દરેક જગ્યાએ થાય છે, ઘરમાં થાય છે, કુંડામાં થાય છે, વેલામાં થાય છે અને એના ફૂલ પાનનો પણ ઉપયોગ થઈ શકે છે. કદાચ તમને શરદી આવી હોય ને એને ટોચનું એક ટીપું નાકમાં નાખો, શરદી 10 મિનિટમાં ગાયબ થશે.
અશોક વૃક્ષ, સીતાજીને રાવણ ઉઠાવી ગયો ત્યારે અશોક વાટિકા બનાવી હતી અને એ અશોક વૃક્ષ એક માનસિક શાંતિ માટેનું છે. આના અનેક પ્રકારના રોગો, રોગ પ્રતિકારક શક્તિ છે. એના છાંયડે બેસવાથી તમારી માનસિક સ્થિતિ અને જે ઋષિ મુનિઓએ તપ કર્યા એ અશોક વનમાં તપ કર્યા. આપણે હિન્દુ ધર્મમાં દરેકના ઘરે તુલસી હોય છે, મુસલમાનના ઘરે જૈતુનનું ઝાડ હોય છે જેમાંથી ઓલિવ થાય છે અને ઓલિવનું તેલ અત્યારે વર્લ્ડમાં ફેમસ છે. ક્રિશ્ચન ભાઈઓને પણ એક ધર્મ વૃક્ષ કહેવાય, જેમ આપણે તુલસી માનીએ. તુલસીમાં 125 પ્રકારના રોગ પ્રતિકારક શક્તિ છે. સૌથી વધારે વર્લ્ડમાં તુલસી ઓક્સિજન લે છે અને આપે છે 24 કલાક. અજમાનું ઝાડ કહેવાય, જે અજમાના ભજીયા બનાવવામાં ફેવરેટ છે કે સ્વાસ્થ્ય માટે તમારા સૌથી બધા રોગો કબજિયાતથી થાય છે. અઠવાડિયામાં એક વખત અજમાના પાનના ભજીયા ખાશો તો હું કહું છું કે તમે હેલ્ધી રહેશો, તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે, એવી મારી શુભકામનાઓ.
ખાસ કરીને જ્યારે આપણે આ પ્રકારના આયુર્વેદિક પ્લાન્ટ્સ પોતાના ઘરની આસપાસ અથવા પોતાના ઘરમાં ઉગાડવા હોય, શું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જેથી કરીને આ પ્લાન્ટ્સ ફૂલે ફલે અને તમને યોગ્ય ફાયદો મળી શકે?
મિત્રો, તમને હું બહુ એક સીધો ગામડાની અંદર લઈ જાઉં કે આજે ખાતર તમને સેન્દ્રિય ખાતર મળે છે. મેં એક પ્રયોગ કર્યો કે સેન્દ્રિય ખાતર કેમ? સેન્દ્રિય ખાતરમાં એવું કંઈક ઉમેરીએ કે જ્યાં દરેક બહેનોને કે ભાઈઓના ઘરમાં જે ફૂલ થાય છે એના પ્રશ્નો એવા આવે છે કે અમારા છોડ બળી ગયા, પણ મેં એની અંદર ગૌમૂત્ર મિક્સ કર્યું. ગૌમૂત્રમાં 18 પ્રકારના તત્વો આવેલા છે, એના કારણે છોડ કોઈ સંજોગોમાં એક વર્ષ સુધી એમને કોઈ નુકસાન નહીં થાય. અને જે પ્રેક્ટિકલ તમારી સામે મેં મૂકેલા છે પ્રદર્શનમાં, અને એ તમે નિહાળી શકો છો. અને બધા બહેનોને ભાઈઓને હું કહું છું કે તમે આ મારું ખાતર લઈ જશો, બહુ સામાન્ય કિંમત રાખી છે અને એ સામાન્ય કિંમતમાં તમે આખા વર્ષ દરમિયાન જે ખાતર વાપરો છો. હજુ હું તમને આગળ વધીને કહું તો સૌથી ફૂલછોડ માટેનું ખાતર બકરીનું ખાતર કહેવાય, બરાબર? એ બકરીનું ખાતર ફર્સ્ટ નંબરમાં આવે છે, બીજા નંબરમાં ગાયનું ખાતર આવે છે.
બલદેવભાઈ, ખૂબ ખૂબ આભાર આ સમગ્ર માહિતી બદલ. તો આયુર્વેદિક પ્લાન્ટ્સને પણ તમે તમારા ઘરની અંદર ઉછેર કરી શકો છો. માત્ર થોડું ધ્યાન રાખવાની જરૂર છે અને તમારે એ પસંદ કરવાની જરૂર છે કે કેવા પ્રકારના આયુર્વેદિક પ્લાન્ટની તમને જરૂર છે. કેમેરામેન જયમીનની સાથે યુતિ શર્મા ઝા, GSTV, Ahmedabad.